જેવી રીતે લોકો જીમમાં જાય છે આજકાલ શરીરને પ્રશિક્ષિત કરવા માટે, એવી જ રીતે મનનું પણ એક વ્યાયામ છે. જેવી રીતે આજના રમતવીરો પ્રેક્ટિસ કરતા હોય છે, નેટ પ્રેક્ટિસ, એવી જ રીતે આપણા એ સમયની અંદર, બીજીથી ત્રીજી સેન્ચુરીની અંદર જે એ પ્રકારના સ્પોર્ટ્સમેન હતા, જે માઇન્ડની એક્સરસાઇઝ કરતા હતા. તો ટ્રેડિશનલ લેંગ્વેજમાં હું જ્યાં છું એ આ ધ્યાનની ગુફા છે, ધ્યાનનું કેન્દ્ર છે, બુદ્ધિસ્ટ કેવ છે, બુદ્ધની ગુફાઓ છે. આ ગુફાઓની અંદર મનને અલગ અલગ સ્થિતિઓમાં સ્પષ્ટતાથી જોવાની કોશિશ કરવાનું વ્યાયામ ચાલતો હતો. તો આ પ્રકારના વ્યાયામથી આપણે આપણી પ્રતિક્રિયાઓ ઉપર વિજય પ્રાપ્ત કરી શકીએ છીએ.
આ બૌદ્ધ ગુફાનો પ્રવેશ દ્વાર છે અને અમે એ પ્રવેશ દ્વાર તરફ જઈ રહ્યા છીએ.
આપણી દુઃખોનું મુખ્ય કારણ આપણી અંદર ઉત્પન્ન થતી જે પ્રતિક્રિયાઓ છે, સારી ખરાબ સંવેદનાઓ છે જે સારી ખરાબ છે, અને એની ઉપર આપણે ગુસ્સો, દુઃખ, લોભ એ પ્રતિક્રિયાઓ તરીકે ઉત્પન્ન થાય છે. કારણ કે માઇન્ડ વીક છે, એને ટ્રેનિંગ નથી મળેલી સ્પષ્ટતાથી જોવાની, એટલે એ એને પરમેનન્ટ માનીને રિએક્ટ કરે છે. ધ્યાન જે મનની એક્સરસાઇઝ છે, મનનું જીમ છે, એ જીમના એ પ્રેક્ટિસ દ્વારા એ પ્રકારની પ્રતિક્રિયાઓ ઉપર વિજય પ્રાપ્ત કરવાનું કાર્ય છે. અને એ વિજય પ્રાપ્ત કોઈ લડાઈ નહીં, પણ જે બી સંવેદનાઓ છે એને સ્વીકારીને, એને સમજીને, મતલબ બુદ્ધનો માર્ગ સમજવાનો માર્ગ છે, એને સમજીને, એ તમે સમજો છો એ જ મુક્તિનો માર્ગ છે. હું બહુ ખુશ છું કે હું એમાંની જ એક ગુફાની નજીક છું. થોડેક જ દૂર સમ્રાટ અશોકનું શિલાલેખ છે, જ્યાં અહિંસાનો મેસેજ છે, અને ત્યાંથી થોડેક દૂર અહીંયા જ્યાં બુદ્ધની ગુફાઓ છે, ઉપરકોટ કિલ્લાની બાજુની અંદર. અહીંયા બુદ્ધના ભિક્ષુઓની સાથે ઘણી વખત ઉપાસકો બી, ટ્રેડિશન છે એ પ્રમાણે ઉપાસકો બી સ્વાધ્યાય કરવા માટે આવતા હોય છે, પોતાના મનના વ્યાયામ માટે આવતા હોય છે. સવારથી સાંજ મેડિટેશન ચાલતું હોય છે, પ્રાર્થના ચાલતી હોય છે. આ દરેક પ્રકારની પ્રેક્ટિસ બુદ્ધની અંદર એ મનને શાંત કરવાની અને શાંત મનથી શરીરના અનુભવોને સમજી શકીએ.
જ્યાં સુધી મન શાંત ના થાય ત્યાં સુધી જ્ઞાનની પ્રાપ્તિ ના થાય. તો અમે right in the middle of this cave. શાંત મન જ એ કહેવાય કે સમૃદ્ધ સમૃદ્ધિનો માર્ગ છે. અશાંત મન સ્પષ્ટતા નીકાળી દે છે. એટલે અશાંત અશાંત મનના કારણે આપણે બુદ્ધિ અથવા તો જ્ઞાનની પ્રાપ્તિ નથી કરી શકતા. એ જ્ઞાન જે પુસ્તકમાં લખેલું જ્ઞાન નહીં, પણ અસ્તિત્વનું જ્ઞાન. તો હજી એક્સપ્લોર જ કરી રહ્યા છે, હજી જોઈ રહ્યા છે, સમજી રહ્યા છે, અને પછી એના પછી હું મનોમંથન ચાલુ કરીશ આ જગ્યા માટે અને શું હોઈ શકે છે આ જગ્યાનું મહત્વ. અને શક્ય છે કે હું ધ્યાન બી કરવા ઈચ્છીશ, અહીંયા થોડી વાર મેડિટેશન કરીશ અને વર્લ્ડ પીસ માટે પ્રેયર કરીશ. પહેલાં પહેલું તો કે મનને શાંત કરવાની વિધિ કે નાકમાંથી આવતા જતા શ્વાસને દેખો. થોડો સમય મન શાંત થયા પછી આપણે વિપાસનાની પ્રેક્ટિસ કરતા હોઈએ છીએ, જેની અંદર પેટની ઉપર માઇન્ડ જાય અને પેટ ઉપર જાય તો મનને એક શબ્દથી જાણીએ છીએ કે ઉપર, પેટ અંદર જાય તો અંદર. એવી રીતે ગુસ્સો આવે તો એક શબ્દથી બોલતા હોય છે ગુસ્સો. આખી પ્રેક્ટિસ સતીપઠાના સૂત્ર, મહાસતીપઠાના સૂત્રની અંદર કીધેલી છે. એ નીચેનો એરિયા છે બુદ્ધિસ્ટ કેવનો. હવે અમે જઈ રહ્યા છીએ ત્યાં. એકચ્યુઅલી આ પ્રેક્ટિસ કરતાં કરતાં વિપાસના કલ્ટિવેટ થાય છે, ડેવલપ થાય છે, ક્લેરિટી ડેવલપ થાય છે. અને ક્લેરિટીના અંતે ત્રણ પ્રકારની પ્રજ્ઞા, જ્ઞાન મેળવવાની, સમજવાની કોશિશ કરતા હોઈએ છીએ અનુભવના આધારે. એ કયું જ્ઞાન છે? તો પહેલું જ્ઞાન છે અનિત્યતાનું, કે આપણી અંદર જે બી સંવેદનાઓ છે, ઇન્દ્રિયોમાંથી ઉત્પન્ન થતા અનુભવો છે અને આ શરીર છે, એને અનુભવની દૃષ્ટિએથી સમજીએ છીએ અને સમજીએ છીએ કે એ અનિત્ય છે. અને બીજું જ્ઞાન છે દુઃખ, કારણ કે અનિત્ય છે એટલે એ દુઃખકારક છે, કારણ કે માઇન્ડ માઇન્ડમાં તૃષ્ણા એવી ઉત્પન્ન થાય છે કે આ અનુભવને હું કાયમી બનાવું. અને ત્રીજું જ્ઞાન છે અનત્તાનું, મતલબ કે આ દરેક અનુભવમાં કોઈ વ્યક્તિત્વ નથી, એની અંદર આપણે છીએ નહીં, બરોબર? જે પેઇન છે, પ્લેઝર છે, દ્રષ્ટિ છે, સાઇટ છે, સાઉન્ડ છે, એની અંદર કોઈ બી જગ્યાએ આપણું આપણું વ્યક્તિત્વ નથી, પણ જરૂરથી અનુભવ ઉત્પન્ન થાય છે. અનુભવોને આપણે દેખીએ છીએ પણ એમાં આપણે ક્યાંય નથી. એ છે અનત્તાનું જ્ઞાન. કહેવાય છે કે જો આપણા હાથમાં ખરેખર હોત તો આપણે જિંદગીના દરેક અનુભવોને નક્કી કરી શકત કે મારા જિંદગીના દરેક ક્ષણો શાંતિમય, સુખમય જ હોય, પણ એવું શક્ય નથી. શું
શું?
શું નથી સારો લાગતો?
એટલે હું એટલું સારું નહીં લાગતો અત્યારે.
બહુ સારો સવાલ છે. હું કોણ છે એની અંદર? હું એટલે શું?
હું
હું એટલે
પોતાની વાત કરીએ આપણે, જ્યારે હું કહું ત્યારે.
મને ડિફાઇન કરી શકો કે હું શું છું?
શું? હું.
આ જે છે બુદ્ધની ગુફા, તો આ જ આ સત્યને સમજવાની અહીંયા કોશિશ કરતા હોઈએ છે. તો એની જે ડેપ્થ છે એ માત્ર આ ઈંટો નથી, માત્ર આ ઇમારતો નથી. આ ઇમારતોની અંદર ઘણા બધા બુદ્ધના જે છે ભિક્ષુઓ, એ લોકોએ હજારો વર્ષોથી પ્રેક્ટિસ કરતા આવેલા છે. આજે અહીંયા પ્રેક્ટિસ કોઈ થઈ નથી, પણ એક સમયે તમે વિચાર કરો કે અહીંયા કેટલી બધી પ્રેક્ટિસ થતી હશે, કેટલા બધા લોકો અહીંયા ધ્યાન કરવા આવતા હશે. બસ એ જ એ જ લેગેસી છે ધ્યાનની, એ જ જ્ઞાનની લેગેસી છે જે ભારતની વિરાસત છે. એ વિરાસતનો હું હિસ્સો બનવા આવ્યો. એ વિરાસતમાં હું બી થોડું ધ્યાન કરીને જ્ઞાનની પ્રાપ્તિ કરવા માગું છું, જેથી હું બી ખુશ થઉં, હું બી મુક્ત થઉં આ દુઃખથી, અને બીજા જે આ રાહ ઉપર છે એમનો બી થોડો ઘણો માર્ગદર્શક બની શકું. ખૂબ ખૂબ આભાર. અને આગળ આને પર આખો વીડિયો બનાવેલો છે મારી જર્ની પર, તો એ વીડિયો જોજો. સૌનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય અને સુખ શાંતિની પ્રાર્થના.